નમસ્કાર સીબી ટ્વેન્ટી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદ જિલ્લામાં 77મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા પોલીસ હેડક્ quarters ખાતે કરવામાં આવી હતી અમદાવાદ જિલ્લામાં 77મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા પોલીસ હેડક્ quarters ખાતે કરવામાં આવી હતી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું પ્રજાસત્તાક પર્વને લઈ વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ દ્વારા પરેડ અને марશ પાસ્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું પ્રજાસત્તાક પર્વના પ્રસંગે સાયબર ફ્રોડ ડ્રગ્સ અવેરનેસ સહિતના ટેબ્લોનું પણ પ્રદર્શન કરાયું હતું જેનાથી જાહેર જનતાને યોગ્ય માહિતી સાથે જાગૃતિ વધારવાનો પ્રયાસ કરાયો હતો ડીવાય સીએમ હર્ષ સંઘવીએ જાહેર જનતાને સંબોધન કરતા મેટ્રો ટ્રેન સેવાનો ઉપયોગ કરવા અપીલ કરી હતી તેમણે જણાવ્યું હતું કે અમદાવાદથી ગાંધીનગર સુધી મેટ્રો કનેક્ટિવિટી છે જેનાથી મુસાફરી સરળ બને છે મેટ્રો ટ્રેન સેવાનો વધુમાં વધુ ઉપયોગ કરો અને મેટ્રો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો પણ યોગ્ય ઉપયોગ કરો શ્રી સંતવીએ લોકોને ઉપયોગની સાથે જાળવણી અને સચિતતાની જવાબદારીનો પણ સંદેશ આપ્યો હતો તેમણે જણાવ્યું હતું કે ઉપયોગ સાથે જાળવણી પણ કરો સ્વચ્છ રાખો અને અન્ય લોકો ગંદકી ન કરે તે સુનિશ્ચિત કરો મારું ગુજરાત દમકે છે અમદાવાદ અમદાવાદ જિલ્લો

સાનંદની પાસે ખોરજમાં દેશનો પહેલો પ્રાઇવેટ સેટેલાઇટ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પણ આકાર લઈ રહ્યો છે આપણા સૌ માટે ગૌરવની વાત છે એ જ ખોરજમાં દર વર્ષે 10 લાખ ગાડીઓનું મેન્યુફેક્ચરિંગનું કામ જારે એમયુ થયું અને એક મારુતિની કંપની એ ગુજરાતમાં દર વર્ષે 20 લાખ ગાડીઓ મેન્યુફેક્ચરિંગ કરવાનું છે. દેશના यशस्वी વડાપ્રધાન શ્રી नरेंद्रભાઈ ગુજરાતના મુખ્યમંત્રી કાળ ઓટો મેન્યુફેક્ચરિંગ હબ તરીકે વિઝન લોકો સામે ત્યારે અનેક સો કોલ્ડ ઇન્ટેલિજન્ટ લોકો દ્વારા આને સપનું ગણાવવામાં આવ્યું. કુલ મળીને ચોપનસો ને જેટલા જાણીને મનમાં સંતોષ થશે ગુજરાત દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય છે બધા જ રાજ્યો કરતા આજે ટકાવારી આકડા ઘટના આ બધામાં ગુજરાત સુરક્ષામાં નંબર વન જ છે પરંતુ તોય કોઈ બહેનો ઉપર કોઈ બી પ્રકારના અત્યાચાર કોઈ બી પ્રકારની કોઈ ખરાબ નજર કરીને ભી જોઈને તો આપણે ક્યારેય ના પોસાય

સત્તર હજાર ચારસો ને એકોતેર ગુમ થયેલા બાળકોને શોધી સત્તાનું જેટલા બાળકોને શોધવામાં પોલીસને ને સફળતા પ્રાપ્ત થઈ છેકારો સામે ગુજરાત ખૂબ મજબૂતાઈથી કામ કરી રહી છે બે હજાર પ્રકારના માં દબાણ હટાવવામાં બી ગુજરાત પોલીસે ખૂબ સારી કામગીરી કરી છે હજારો દબાનો અઠાવો હટાવવામાં ગુજરાત પોલીસે જે કામગીરી કરી છે એ અદ્ભુત છે અને આવનારા દિવસોમાં આ જમીનો રાજ્યના નાગરિકોને હિતમાં વાપરવામાં આવશે ગુજરાત પોતાની સંસ્કૃતિ અને સ્વાભિમાન માટે હંમેશા અગ્રેસર રહ્યું છે